શિક્ષણમંત્રી કુબેર ડીંડોર અરવલ્લી જિલ્લામાં મેઘરજના કંભરોડા ગામે લકુલીશ આશ્રમના પાટોત્સવમાં રહ્યા ઉપસ્થિત. BZ કૌભાંડ બાબતે આપ્યું શિક્ષણમંત્રીએ નિવેદન. BZના ફ્રોડ અંગે શિક્ષણ વિભાગનો હકીકતલક્ષી રિપોર્ટ બાકી. શિક્ષણ વિભાગ અને પોલીસના રિપોર્ટની કામગીરી ચાલુ. ચાર શિક્ષકોના નામ આવ્યા તેમને નોટિસ પાઠવી છે. કોઈ શિક્ષકની સંડોવણી હશે તેની સામે કાર્યવાહી કરાશે. શિક્ષક વિભાગ આવા શિક્ષકોને છાવરવાનું કામ નથી કરતું, જણાવ્યું મંત્રી કુબેર ડીંડોરે.
જે આ બીઝેડનું જે ફ્રોડ થયું છે એની તમામ હકીકતલક્ષી રિપોર્ટ અમારે મેળવવાનો બાકી છે અને જે પોલીસ તપાસ અને અમારા શિક્ષણના અધિકારીઓને પણ અમે સૂચના આપી છે. સાબરકાંઠા, અરવલ્લી બંનેમાં જે કંઈ શિક્ષક મિત્રોએ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણનું જે કામ કરવાનું હતું એ છોડીને લોકો સાથે જે છેતરપિંડી કરી અને લોકોને જે મૂર્ખ બનાવીને જે બીઝેડમાં આ ફાઉન્ડેશન જે બનાવ્યું એમાં પૈસા રોકવા માટે જે એને લાલચ આપી હોય, એમાં પ્રોત્સાહન આપવાનું કામ કર્યું હોય અને જે ગરીબ લોકો, મધ્યમવર્ગીય લોકો, જેમને આખા જીવનની જે મૂડી હતી એ એમાં વધુ વ્યાજ આપવાની લોભ લાલચ આપીને લોકોને ઠગવાનું કામ કર્યું છે અને એમાં મારા શિક્ષક મિત્રો જોડાયેલા છે. એવી એને એમાં 4-5ની અમે વેરીફાઈ કર્યું છે, પણ બીજા કેટલાક હશે એ હકીકતલક્ષી રિપોર્ટ પૂરો મેળવીને આવનારા સમયમાં નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીને જે કંઈ કરવાનું થાય કાયદાની પરિભાષામાં એ તમામ અમે કરીશું.